ગઈકાલના વિડીયોમાં જે સ્ટફિંગ હતું એ સ્ટફિંગ આ ત્રિકોણ સમોસામાં આવવાનું છે. આ લોકો નાસિકની અંદર ઓર્ડરથી બનાવી આપે છે સમોસા, ઈદડા, ખમણ, જે કંઈ બનાવવું હોય ને. એટલે નાસિકમાં જો તમારા કોઈ ઓળખીતા હોય ને તો આ રીલ મોકલી આપજો એમને, અને કેપ્શનમાં એમનો નંબર આપી દઈશું એ લોકો જે, એટલે તમારે જો કંઈ પ્રસંગ હોય કે હોય ને તો નાસિકની અંદર ઓર્ડર કરી શકો છો. જો આ બધી વસ્તુનું ગઈકાલે જે હતું એ સેમ સ્ટફિંગ હતું. સ્ટફિંગ કર્યા પછી હવે આ કઈ રીતે ત્રિકોણના વાળવાના હોય ને એ હું તમને બતાવી દઉં. જો આ રીતે પટ્ટી રેડી આવી લઈ લીધી હતી. આ મેંદાનો લોટ થોડો પલાળી લીધો હતો અને આ રીતે વાળવાનો હોય. પછી આ રીતે વળાઈ જાય એટલે એમાં સ્ટફિંગ ભરવાનું આવે. સ્ટફિંગ ભર્યા પછી એને ચોંટાડવા માટે જે મેંદાનો લોટ હતો ને એને થોડો ભીનો કરીને એ રીતે કરવાના આવે, પાણી જેવો લિક્વિડ ટાઈપ બનાવવાનો આવે. પછી એને આને ચોંટાડી દેવાના આવે. હવે એને હતું તળવાના હતા આ સમોસાને. સમોસા રેડી થઈ ગયા હતા. આ રીતે ત્રિકોણિયા હવે એને તળવાના હતા. એટલે આ તળવા માટે મૂકી દીધું હતું તેલ. તળાઈ જાય પછી ટેસ્ટ કરવાનો તો હું આજે ટેસ્ટ કરવાના હતા સમોસા. જો આ તળાઈ ગયા પછી એને કટિંગ મારીને ટેસ્ટ કર્યો. ટેસ્ટ કર્યો મેં અને જીનલે, અને ખરેખર આ પણ મજા આવ્યા. ગઈકાલે પોકેટ સમોસા હતા એટલે પણ એ પણ મજા આવ્યા. જો નાસિકની અંદર ઓર્ડર કરવો હોય ને તો આ જેપી નમકીનવાળાને ઓર્ડર કરી દેજો તમે.